નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિયેશન સુરત જિલ્લા સમિતિ દ્વારા સુરત જિલ્લા પ્રથમ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન માનનીય શ્રી સુરેશભાઈ ગોડલિયા, અગ્રણી બિલ્ડર, ટ્રાયોમ રિયાલિટી સુરત તેમજ દરેક પત્રકાર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આયોજક સુરત જિલ્લા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. તેમાં સુરત જિલ્લાના વિવિધ પત્રકારો ઉપસ્થિત રહ્યા અને એક સાથે રહી અનેક પત્રકારોની મદદ કેવી રીતે થઈ શકે અને એકબીજાના મદદરૂપ થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આવનારા દિવસોમાં પત્રકારો માટે એકતા માટે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવશે. પત્રકારો માટે થતા હુમલા ને પણ રોકવામાં અનેક પ્રયાસો કરવામાં આવશે. જ્યારે બીજી બાજુ પત્રકાર એક સમાજ સેવા તરીકે કાર્ય કરતા હોય છે, છતાં પણ તેમજ ઉપર હુમલા દિવસે ને દિવસે વધતા જાય છે, જેને રોકવા ખૂબ જ જરૂરી છે. જોતા રહો India TV 365 news channel, Paresh Purohit સાથે.
સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. નેશનલ પ્રેસ એસોસિએશનનો હું જિલ્લા પ્રમુખ છું ને આજનો બધા પત્રકાર મિત્રોને સ્નેહ મિલનમાં હાજરી આપી ખૂબ ખૂબ આભાર એમનો વ્યક્ત કરું છું. જે કિંમતી સમય એમને ફાળવીને જે અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છે અને શોભા જે વધારી છે એ બદલ એમનો ઘણો આભાર વ્યક્ત કરું છું.
આવી ગયું તારું. કહેજો. હું હરજીભાઈ બારૈયા, નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રદેશ પ્રમુખ. હાલમાં જે આજનો પ્રોગ્રામ જે આયોજન કર્યું, જે અમારા જિલ્લા પ્રમુખ અને એની કમિટીએ, એના માટે તો હું ખૂબ ખૂબ આભારી છું. ત્યાર પછી જે પત્રકારો દૂર દૂરથી આવેલા છે એમના માટે પણ હું ખૂબ ખૂબ આભારી છું. જે આમંત્રિત મહેમાનો આવ્યા છે એ પણ એના માટે હું ખૂબ ખૂબ આભારી છું. આજે આજના કાર્યક્રમની અંદર જે ખૂબ જ જનસંખ્યામાં જે હાજરી આપી પત્રકારોએ, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને દરેક પ્રોગ્રામની અંદર આવી રીતે હાજરી આપી અને સંગઠન મજબૂત કરવા અમે હાકલ કરીએ છીએ.